અને તમામ સૈનિકોને હું દિવસ નિમિત્તે કારગીલ વિજય દિવસ નિમિત્તે સક્ષક વંદન કરું છું પ્રણામ કરું છું અને મા ભારતીની રક્ષા માટે જે કોઈ શહીદોએ પોતાનું બલિદાન આપ્યું છે એ નિમિત્તે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા કિશનપરા ચોક ખાતે કારગીલ વિજય દિવસને પચીસ વર્ષ થતા હોવાથી એ નિમિત્તે ગઈકાલે ત્યાં પુષ્પાંજલિ રાજકોટ બક્ષીપંચ મોરચા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો હતો જે કાર્યક્રમ માં પાર્ટી નો કાર્યક્રમ હોવાથી એ કાર્યક્રમ માં હું પણ ત્યાં ઉપસ્થિત હતી જે રીતે વાત જાણવા મળી ત્યાં પહોંચ્યા પછી કે બે કાર્યકર્તાઓ ની કાર ડિટેક્ટ થઈ હતી એ વાત જાણવા મળી એટલે આખી કાર્યકર્તાઓ અમને ભલામણ કરી કે વરસાદના દિવસો છે શનિ રવિ સમય છે તો જો જે કઈ પણ આમાં જોગવાઈ થઈ શકતી હોય તો એ માટે કદાચ જો થઈ શકે તો અમને સારું પડે ત્યારબાદ શહેર પ્રમુખ મુકેશભાઈ જોશી પણ આવ્યા અને એમણે પણ ડીસીપી એમણે એસીપી પ્રભારી સાહેબ સાથે વાત કરી અને મેં ડીસીપી પૂજા યાદવ સાથે વાત કરી કે આ બાબતે શું થઈ શકે પોલીસે જે કામગીરી કરી છે પોલીસની કામગીરી ખૂબ સરાહનીય છે રાજકોટનો એકમાત્ર પ્રશ્ન એ ટ્રાફિકનો પ્રશ્ન છે અને એ સંદર્ભે પોલીસે જે કાંઈ પણ કામગીરી કરી છે એ કામગીરી સંદર્ભે મારે ડીસીપી પૂજા યાદવ સાથે વાત થઈ હતી કે આ જે બે કાર રીતે થઈ છે એમાં શું થઈ શકે એ લોકોએ બંને કારનો આરટીઓનો મેમો કાર ચાલક હતા એમને અમારા કાર્યકર્તાને આપેલો હતો તે આ બાબતે આરટીઓના મેમો બાબતે પણ અમારે વાત થઈ તો આરટીઓ ઓફિસ ગઈકાલે શુક્રવારે સાંજે સાડા છનો કાર્યક્રમ હતો એટલે આરટીઓની ઓફિસ છે એ બંધ થઈ ગઈ હતી અને ત્યારબાદ એમણે એવું જ કીધું પૂજા યાદવે પણ કાર ચાલકને એ જ રીતે સમજાવ્યું કે આપ જઈ અને આ મેમોમાં જે દંડની દંડની રકમ રકમ છે ભરી આપશો સાડા છ થઈ ગયા હોવાથી આરટીઓની ઓફિસ બંધ થઈ ગઈ હતી એટલે ત્યારબાદ અમે પૂજા યાદવ જે ડીસીપી છે એમની સાથે ફરીથી પરામર્શ કરી અને એમણે કીધું કે આમાં કોઈ પણ ન્યાય વિરુદ્ધનું કાર્ય કરવાનું નથી કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું નથી જે કાંઈ પણ કાયદાકીય જોગવાઈ હોય એ બાબતે તમે અમને માર્ગદર્શન આપો કે જેથી કરીને અમે કાર્યકર્તાને એ રીતે સમજાવી શકીએ આથી માર્ગદર્શન આપ્યું કે આમાં બે જોગવાઈ હોય છે કે એક તો આરટીઓ જઈ અને દંડની રકમ ભરી દે એટલે તરત જ એમની કાર ત્યારે ને ત્યારે જ છૂટી થઈ જાય અને બીજી જોગવાઈ એવી હોય છે કે એમની ઓરિજિનલ આરસી બુક ગાડીની ઓરિજિનલ આરસી બુક એ પોલીસ સ્ટેશનમાં જમા કરાવે અને પછી જ્યારે એ આરટીઓ ઓફિસ જઈ અને દંડની રકમ છે એ ભરે અને એ ભર્યા બાદ એ પોંચ અમને બતાવે એટલે ગાડીની ઓરિજિનલ આરસી બુક અમે ત્યાં સુધી ગાડીની ઓરિજિનલ આરસી બુક છે એ અમારા કબજામાં રહે છે આ કાયદાકીય જોગવાઈ છે કોઈ નિયમ વિરુદ્ધ કાર્ય કરવામાં આવ્યું નથી કોઈ નિયમનો પણ ઉલાડ્યો કરવામાં આવ્યો નથી પરંતુ જે કાંઈ પણ અમને પોલીસ વિભાગ દ્વારા માર્ગદર્શન મળ્યું એ માર્ગદર્શન અનુસાર

એ બાબતનું મેં પૂજા યાદવ ડીસીપી છે એની પાસે માર્ગદર્શન માંગ્યું એમણે જ મને માર્ગદર્શન આપ્યું કે આ રીતે બે જોગવાઈ સરકાર શ્રીમાં હોય છે એટલે આમાં આ રીતે એ કરશે તો અમને કોઈ કાર રાખવાનું કાંઈ અમારે કાંઈ બીજો ઉદ્દેશ નથી પરંતુ ત્યાં સુધી અમે કાર છોડી ન શકીએ મેં કીધું બરાબર છે આપે જે કાર્યવાહી કરીએ બરાબર છે હવે જે પણ અમારા માધ્યમથી આવ્યું છે કે ભાઈ તમારે આમાં દંડ પણ ભરવો જ પડે નવાય ને દંડ તો ભરવો જ પડે અને એટલા માટે થઈને જ એમની આરસી કે તમારી છે એટલે પોલીસ પાસે જ જમા કરાવી કારણ નિયમ વિરુદ્ધ જવાની આમાં કોઈ પ્રશ્ન થોડા સમય પહેલા મુકેશભાઈ દોશી એવી વાત કરી હોદ્દેદારો એ કોઈ બોર્ડ રાખવાની ભાજપના

પોતાના હોદ્દાની નેમ પ્લેટ લગાવવાનો શો કોઈ કાર્યકર્તાને આપ શું સૂચના આપશો કાર્યકર્તાને પણ મે તરત જ બંને કાર્યકર્તાઓને મે સૂચના આપી છે કે જે પોલીસે જે આપણે દંડની જોગવાઈ કરી છે પોલીસે જે કાયદાકીય આપણે જોગવાઈ કરી છે એને આપણે અનુસરવી જ પડે આપણે ભારતીય જનતા પાર્ટીના આપણે કાર્યકર્તા છીએ આપની એક ફરજ છે અને પાર્ટીની આપણી ફરજના ભાગ રૂપે અનેક સાચા નાગરિકના ભાગ રૂપે આપણે દંડ પણ ભરવો પડે આપણે આપણી બોક પણ જમા કરાવવી પડે અને પોલીસનો જે ન્યાયિક દંડની જોગવાઈ છે એને આપણે ફોલો કરવી પડે અને ત્યારબાદ પણ જે કંઈ પણ પોલીસ માર્ગદર્શન આપે એ પ્રમાણે આપણે એને અનુસરવું પડે એ આપણે એક સાચા નાગરિક તરીકે ધારાસભ્ય તરીકે આ પૂજાબેન યાદવ છે એમને જે કામગીરી કરી છે આપ ધારાસભ્ય તરીકે કઈ રીતે જુઓ ના પૂજાબેન યાદવે એમના વિભાગ લગત જે કંઈ પણ કામગીરી કરી છે એ યોગ્ય જ છે એ સરાહનીય છે કારણ કે દરેક વ્યક્તિ સમાન જ હોય છે કોઈ વ્યક્તિ ઊંચી કે નીચી હોતી નથી એટલે દરેક વ્યક્તિ સમાન હોય છે ને કાયદો પણ દરેક વ્યક્તિ માટે સમાન જ હોય છે એટલે પોલીસે એનું જે કામ કર્યું છે એ એ યોગ્ય જ છે એની જગ્યાએ અને એમને જે માર્ગદર્શન અમને આપ્યું એ પ્રમાણે જ અમે લોકો ચાલ્યા આ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા અને એ બંને કાર્યકર્તાઓ બક્ષી પંચ મોરચાના કાર્યક્રમમાં ગઈકાલે ત્યાં આવેલા બેન તો કાર્યકર્તાઓની લાગણી કે હવે નહીં દુભાઈ કારણ કે તમારા જે કાર્યક્રમો કિસાન પરા ચોકમાં ત્યાં રાખતા હોય ગાડીઓ લઈને આવતા હોય તો તેમને દુખ નહીં લાગે દરેક કાર્યકર્તાઓ એમાં હું હો કે બીજો કોઈ પણ કાર્યકર્તા હો આપણે જે કંઈ પણ સરકાર શ્રીના ટ્રાફિકના નિયમો છે એને આપણે અનુસરવા જોઈએ એવું હું પોતે પણ સ્પષ્ટપણે માનું છું અને એટલા માટે થઈને જે કંઈ પણ કાર્યકર્તા અમારા હોય છે એ હંમેશા બાબતે હંમેશા સરકારને પોલીસ વિભાગને અને દરેક જગ્યાએ આપતા હોય છે ક્યારેક કાર્યકર્તાથી આવી નાની મોટી ચૂક થઈ જતી હોય છે તો એના બાબતે પોલીસ દ્વારા જે કંઈ પણ દંડની જોગવાઈ કરી છે એ એલાકો એ ભોગવવા માટે તૈયાર છે